આજે ચુડા ભવાની લાતી ખાતે ભારતીય કિસાન સંઘની બેઠકનું આયોજન કરવામાં આવ્યું. આજે ચુડા ભવાની લાતી ખાતે ભારતીય કિસાન સંઘની બેઠકનું આયોજન કરાયું હતું, જેમાં સદસ્યની બુકોનું વિતરણ કર્યું હતું. તે બુકો પાછી જમા કરાવેલ. ભારતીય કિસાન સંઘનું સંગઠન મજબૂત થાય તેના પર ભાર મૂકવામાં આવ્યો હતો અને ખેડૂતોના પ્રશ્નો હલ થાય અને તેમના પ્રશ્નોનું નિરાકરણ આવે અને ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળે અને પ્રાકૃતિક ખેતી કરે તેવી ભલામણ કરવામાં આવી હતી. આ મિટિંગમાં ચુડા ભારતીય કિસાન સંઘના ચુડા તાલુકા પ્રમુખ તરીકે લકુમ નારણભાઈ ગંગારામભાઈની વરણી કરવામાં આવી હતી. ત્યારે ઉપસ્થિત સૌ સદસ્યો તેમજ ખેડૂતોએ નારણભાઈ લકુમને પ્રમુખ તરીકેના નિર્ણયને સર્વસંમતિથી વધાવી લેવામાં આવ્યો હતો અને નારણભાઈ લકુમને શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે ગુજરાત પ્રદેશ કારોબારી સમિતિના ભીખાભાઈ પટેલ, સુરેન્દ્રનગર જિલ્લા પ્રમુખ જયદેવભાઈ પાઠક, સુરેન્દ્રનગર જિલ્લા સંયોજક લક્ષ્મણભાઈ, ચુડા તાલુકામાંથી ખેડૂતો અને કારોબારી સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. Report by Mahipatbhai Metaliya, Chuda Limbdi.
Bharat દેશની અંદર ગુજરાતમાં ને એમાંય સુરેન્દ્રનગર જિલ્લાના ચુડા તાલુકાની અંદર ભારતીય કિસાન સંઘની રચના કરવામાં આવી છે. એમાં શ્રી નારણભાઈ ગંગારામભાઈ લકુમનો પ્રમુખ તરીકે વરણી કરવામાં આવી છે. આ સાથે સુરેન્દ્રનગર જિલ્લાના બીજા તાલુકામાં પણ આ પ્રકારની રચના કરવામાં આવશે.
અત્યારે હાલ ભારતભરમાં અને ગુજરાતમાં ભારતીય કિસાન સંઘની સંગઠન પર્વ ચાલી રહ્યું છે. એના અનુસંધાનમાં ગુજરાતમાં, એટલે કે સુરેન્દ્રનગર જિલ્લામાં ચુડા તાલુકાના પ્રમુખ તરીકે વરણી નારાયણભાઈ ગંગારામભાઈ નકુમની રચના કરવામાં આવેલી છે.